સુરત શહેર પોલીસ સ્ટેશન ઝોન સિક્સમાં આવેલા ડુમસ સચિન ભેસ્તાન હજી રૈછાપુર પોલીસે પકડેલા ચોર્યાસી પોઈન્ટ સાહીઠ લાખના દારૂ પર પોલીસે રોલર ફેરવી દીધું હતું સુરત પોલીસ દ્વારા વિદેશી દારૂનો જથ્થો પકડવામાં આવતો હોય છે ત્યારે આ છડપાયેલા દારૂનો નિયમ મુજબ નાશ કરવામાં આવતો હોય છે સુરત શહેરના ઝોન છ માં આવતા વિસ્તારમાંથી છડપાયેલા વિદેશી દારૂના ચોર્યાસી પોઈન્ટ સાઈઠ લાખ જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પર પ્રાંતમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઘુસાડવામાં આવતો હોય છે ત્યારે સુરત શહેરમાં દમણ હરિયાણા રાજસ્થાન સેલવાસથી ગેરકાયદેસર રીતે દારૂ ઘુસાડવામાં આવતો હોય છે સુરત શહેરના ઝોન છ ના ડુમસ સચિન ભિસ્તાન હજીરા ઈચ્છાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કુલ ચોર્યાસી પોઈન્ટ સાઠ દારૂ જથ્થો ઝડપાયો હતો જેનો આજ રોજ બુલડોઝર ફેરવી નાશ કરાયો હતો સુરત શહેર પોલીસના ના ઝોન સિક્સ માં આવેલા સચિન સચિન જીઆઈડીસી ભેસ્તાન ડુમસ હજીરા અને ઈચ્છાપુર પોલીસ સ્ટેશનનો ટોટલ ચોરાણું લાખ સાહીઠ હજાર નો વિદેશી દારૂ નાશની કાર્યવાહી આજે નશાબંધી અધિક્ષક શ્રી કન્ના સાહેબ આ સિટી પ્રાંત શ્રી ભંડેરી સાહેબ તથા ઓલપાડ પ્રાંત શ્રી તલસાણીયા સાહેબ તથા સવાણી મેડમની હાજરીમાં અત્યારે કરવામાં આવી રહ્યો છે આ ટોટલ કિંમત છે ચોરાણું લાખ સાહીઠ હજારની કિંમત છે